મિત્રો, આજના વિડીયોમાં જોઈશું દ્વિતીય વાર્ષિક પરીક્ષા ધોરણ 9, તારીખ 20/1/2025ના રોજ લેવાયેલ, 20/1/2025ના રોજ લેવાયેલ વિષય વિજ્ઞાનનું પેપર, એનું સંપૂર્ણ સોલ્યુશન મિત્રો આ વિડીયોમાં જોઈશું. તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી છે. મિત્રો, પહેલો પ્રશ્ન છે, ઓબ્જેક્ટિવ પ્રશ્નો આવશે 15 ગુણના, એમાં વિભાગ એ, એમાં પહેલો પ્રશ્ન છે, એટીપીનું પૂરું નામ શું છે? તો એનું પૂરું નામ તો છે એડિનોસાઇન ટ્રાયફોસ્ફેટ. પ્રકાશ સંશ્લેષણ માટે કયો વાયુ જવાબદાર છે? CO2 આવશે, કાર્બન ડાયોક્સાઇડ જેને આપણે કહીએ છીએ. મચ્છર દ્વારા ફેલાતા ત્રણ રોગોના નામ: ડેન્ગ્યુ, મલેરિયા. ઉનાળામાં માટલાનું પાણી ઠંડુ રહે છે, આ ક્રિયા સાથે સંકળાયેલ ઘટના કઈ છે? તો એમાં જવાબ આવશે બાષ્પીભવન. નીચેના પૈકી કઈ ટિન્ડલ અસર, અહીંયા ટિન્ડલ નહીં ટિન્ડલ આવશે, તો દૂધમાં જોવા મળે છે. NH3માં એન પરમાણુની સંયોજકતા 3 છે. 35 17 સીએલની ઇલેક્ટ્રોન રચના જણાવો, તો 2 8 7 આવશે. વિધાનો સાચા છે કે ખોટા છે? દૂધનું દૂધમાં રૂપાંતર થતું એ ભૌતિક ફેરફાર નથી, તો આ મિત્રો સાચું છે. રુધિર સંયોજન પેશી છે, સંયોજક પેશી છે, આ પણ સાચું છે. લોખંડ માટેની સંજ્ઞા એફઈ છે, તો એ પણ સાચું છે. સૌથી બહારની કક્ષામાં વધુમાં 10 ઇલેક્ટ્રોન સમાવી શકાય, મિત્રો આ વિધાન ખોટું છે. જલવાહક પેશીનો જલવાહક દઢોતક ઘટક યાંત્રિક મજબૂતાઈ આપે છે, આ મિત્રો ખાલી જગ્યાનો જવાબ આવશે. 30 કિલોગ્રામ દળ ધરાવતા પદાર્થનું ચંદ્ર પર દળ 30 30 જ થાય છે મિત્રો. વજન અને દળ અલગ અલગ વસ્તુ છે. ફોસ્ફરસની સંજ્ઞા મિત્રો થશે, સંકેત એનો થશે સી આવશે એમાં, અને આયર્નમાં આઈ આવશે. અહીંયા એલ આપેલો છે પણ તે આઈ હોવું જોઈએ. પછી વિભાગ બી જે છે એમાં મિત્રો કયા ચેપ્ટરના પ્રશ્નો છે એનો આપણે અહીંયા ઉલ્લેખ કરેલો છે. દ્રવ્યના કણોની લાક્ષણિકતા એ ચેપ્ટર 1માં જવાબ આપેલો છે. દરેકના તમારે પ્રશ્નો બે, ગમે તે બે આપવાના છે. નહીં, 16થી 24 છે, પ્રત્યેકના 2 ગુણ છે. કોઈપણ 8 પ્રશ્નોના જવાબ આપવાના છે. ગોલ્ગી પ્રસાધનના કાર્યો જણાવો, તો એ ચેપ્ટર 5માં જવાબ આપેલો છે. અંતર અને સ્થાનાંતરની વ્યાખ્યા આપી તેનો એસઆઈ એકમ જણાવો, ચેપ્ટર 10માં એનો જવાબ આપેલો છે. જડત્વની વ્યાખ્યા અને ઉદાહરણ ચેપ્ટર 8માં એનો જવાબ આપેલો છે. સેન્દ્રિય ખાતર પર ટૂંક નોંધ એ ચેપ્ટર 12માં એનો જવાબ આપેલો છે. રાસાયણિક સંયોગીકરણના નિયમો ચેપ્ટર 3માં એનો જવાબ આપેલો છે. થોમસનો પરમાણુ નમૂનો સમજાવો, ચેપ્ટર 4ની અંદર એનો જવાબ આપેલો છે. વર્ધનશીલ પેશી એટલે શું, તેના પ્રકારોના નામ જણાવો. મિત્રો, આ તમને ચેપ્ટર 6માંથી એનો જવાબ મળી રહેશે. તફાવત આપો દળ અને વજન, તો એ ચેપ્ટર 9માં મેં મિત્રો એનો જવાબ આપેલો છે. વિભાગ સી હવે આવશે. કોઈ પણ 5 પ્રશ્નો તમારે જવાબ આપવાના છે અને પ્રત્યેકના 3 ગુણ છે. આર્કિમિડીઝનો સિદ્ધાંત લખી તેનો ઉપયોગ લખો. ચેપ્ટર 9માં એનો જવાબ આપેલો છે. ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ લખો, તેના વ્યવહારિક ઉદાહરણ. ચેપ્ટર 8માં આનો જવાબ આપેલો છે. જલવાહક પેશી પર ટૂંક નોંધ, ચેપ્ટર 6માં એનો જવાબ આપેલો છે. આશ્રુતિ એટલે શું? આશ્રુતિની ક્રિયા સમજાવતા ઉદાહરણ આપો અને આશ્રુતિની અગત્યતા જણાવો. ચેપ્ટર 1માં એનો જવાબ આપેલો છે. ડાલ્ટનના પરમાણુનો સિદ્ધાંત જણાવી સિદ્ધાંતની અભિધારણાઓ લખો. ચેપ્ટર 4માં એનો જવાબ આપેલો છે. સમસ્થાનિકો વિશે ટૂંક નોંધ લખો. ચેપ્ટર 4માં જવાબ આપેલો છે. ગુરુત્વ પ્રવેગ એટલે શું? તેનું વ્યાપક સૂત્ર ચેપ્ટર 9માં જવાબ આપેલો છે. નીચેના લક્ષણો ધરાવતી વનસ્પતિ પેશીના નામ આપો. ચેપ્ટર 6 મિત્રો આનો જવાબ આપેલો છે. ચેપ્ટર 6માં વિભાગ ડી, એમાં ન્યૂટનનો ગુરુત્વાકર્ષણનો નિયમ અને તેનું ગાણિતિક સૂત્ર, ચેપ્ટર 9માં મિત્રોનો જવાબ આપેલો છે. આણ્વીય દળની ગણતરી કરો, ચેપ્ટર 3માં મિત્રોનો જવાબ આપેલો છે. અને છેલ્લો પ્રશ્ન છે, રુથરફોર્ડનો પરમાણુ નમૂનો આકૃતિ દોરી સમજાવો. આ નમૂના દ્વારા જાણવા મળતી પરમાણુની લાક્ષણિકતાઓ જણાવો. ચેપ્ટર 4ની અંદર મિત્રો જવાબ આપેલો છે. તો મિત્રો, આ હતું દ્વિતીય વાર્ષિક પરીક્ષા વિષય વિજ્ઞાન, તારીખ 20/1/2025ના રોજ લેવાયેલ, સોમવાર 25ના રોજ લેવાયેલ દ્વિતીય વાર્ષિક પરીક્ષા વિજ્ઞાનનું પેપર. કુલ ગુણ 50 છે મિત્રો અને એનો સમયગાળો છે 2 કલાક. તો આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું નવા પેપરના સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો મિત્રો.